હાલોલ નગરપાલિકા રોડ સુધારણા કાર્યોમાં નિષ્ફળ, મુખ્યમંત્રીના આદેશો પણ રહ્યા બેકાર. હાલોલ નગરપાલિકા વિસ્તારના રસ્તાઓની બિસ્માર સ્થિતિ સામે નાગરિકો સતત અવાજ ઉઠાવી રહ્યા છે, છતાં નગરપાલિકા તંત્રની નિષ્ક્રિયતા યથાવત છે. રાજ્યના મુખ્યમંત્રી શ્રી દ્વારા વારંવાર માર્ગ સુધારણા અંગેના દિશા નિર્દેશો આપવામાં આવ્યા હોવા છતાં હાલોલ નગરપાલિકા તંત્રએ આદેશોને ઘોળીને પી ગયા હોય તેમ અવગણી દીધા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વિશેષ કરીને વોર્ડ નંબર 8ના કેશવ પાર્ક અને આસપાસના વિસ્તારોમાં છેલ્લા ઘણા વર્ષોથી માર્ગોની બિસ્માર હાલત છે. સ્થાનિક નાગરિકો અને કોર્પોરેટરો દ્વારા અનેક વખત રજૂઆતો કરવામાં આવી હોવા છતાં હાલ સુધી કોઈ ઠોસ પગલાં લેવામાં આવ્યા નથી. વિરોધાભાસ એ છે કે કેટલાક વિસ્તારોમાં જ્યાં પહેલેથી જ આરસીસી રોડ બનેલ છે, ત્યાં ફરીથી ડામર રોડ બનાવવામાં આવી રહ્યો છે, જ્યારે રસ્તાની હકીકતમાં જરૂર ધરાવતા વિસ્તારોને અવગણવામાં આવે છે અને સ્થાનિકોએ આ અસમાન વિતરણ અને વહીવટી બેદરકારી સામે ભારે અસંતોષ વ્યક્ત કર્યો છે. સૌથી ગંભીર મામલો ત્યારે સામે આવ્યો જ્યારે નાગરિક દ્વારા સોશિયલ મીડિયા ઉપર રસ્તાની સમસ્યાને ઉજાગર કરવામાં આવી, ત્યારબાદ તેમના ઘર આગળ માર્ગ પર ઢગલો ઊભો કરી દેવાયો અને વરસાદના પાણીના પ્રવાહને અનિયંત્રિત રીતે તેમના ઘરોમાં દોરી દેવામાં આવ્યા હોવાનો આક્ષેપ થયો છે, જેને કારણે મનસ્વી શાસન અને અવગણવાળી વહીવટ સામે સવાલ ઊભા થઈ રહ્યા છે. નાગરિકો હવે માંગ કરી રહ્યા છે કે રાજ્ય સરકાર અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મામલે તરત કાર્યવાહી કરવામાં આવે અને રાહત આપતું વિસ્તૃત રોડ વિકાસ આયોજન અમલમાં મૂકવામાં આવે.